એલા છોકરાઓ, સુદર્શન બેચ લીધી કે નહીં? જે દીકરા દીકરીઓ એકદમ નવી તૈયારી કરે છે અથવા તો જાણતા નથી કે તૈયારી શરૂઆત ક્યાંથી થાય, તો એવા દીકરા દીકરીઓને ધ્યાને લઈ પોલીસ ભરતી બોર્ડે જે સિલેબસ આપ્યો છે ને, એના જ સિલેબસના તમામ મુદ્દાઓને ધ્યાને લઈ એ જ મુદ્દાઓની સરસ મજાની સુદર્શન બેચ છે GCA દ્વારા ચાલુ કરવામાં આવી છે. જે યોદ્ધાઓ જાણતા નથી કે આમાં શું છે, તો એને જણાવી દઉં, તમામે તમામ વિષયનું કન્ટેન્ટ એકદમ બેઝિકથી લઈને એક લેવલવાળું એના અંદર અમે પીરસ્યું છે. તમામ ફેકલ્ટીઓએ પોતાનો નિચોડ આપી દીધો છે. જે યોદ્ધાઓએ હજુ બેચ નથી લીધી અથવા તો જેના મનમાં એમ છે કે સાહેબ ભાવ વધી ગયા છે, તો જણાવી દઉં, ભાવ પાછા ઘટાડી દીધા છે, કારણ કે તમારી પરીક્ષા નજીકમાં છે એ બાબતને લઈ અને ભાવ છે એ પહેલાં હતા એટલા જ, એટલે કે પોલીસ કોન્સ્ટેબલના અગિયારસો અગિયાર, પીએસઆઈના એકવીસો અગિયાર કરી દીધા છે. એટલે જે જે દીકરા દીકરીઓને તૈયારીની શરૂઆત કરવી છે અથવા કરી દીધી છે અને સારું કન્ટેન્ટ શોધે છે, મોડું ના કરતા G C A the Khakhi factory application install કરો અને ત્યાં જઈ અને બેચ પરચેસ કરો. અને જે તમારે ખાખી પહેરવાનું સપનું છે, એક વખત લીધું છે ને, તો એ સપનાને પ્રણ તરીકે સાબિત કરી આ વખતે ખાખી છે આર યા પારની લડાઈ લડવી હોય તો આ સુદર્શન બેચ તમને ખૂબ ઉપયોગી થવાની છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરો GCA the Khakhi factory અને ત્યાં જઈ અને બેચ પરચેસ કરો અને તમારું જે ખાખી પહેરવાનું સપનું છે એ સાકાર કરો. જય હિન્દ, જય ભારત.